નમસ્તે પશુપાલક મિત્રો, હું છું મહેશ ઝાપડિયા ભવ્ય એગ્રી માર્કેટિંગમાંથી. તો ખાસ કરીને પશુપાલક મિત્રો, આજે મારે વાત કરવી છે, મારી દરેક પ્રોડક્ટ છે તમારા ડેરી ફાર્મની અંદર કઈ રીતના તમને મદદરૂપ થવાની છે. આજે લાખો પશુપાલક મિત્રો અમારા નેટવર્ક સાથે જોડાઈને પોતાના ડેરી ફાર્મની અંદર સફળતાપૂર્વક પશુપાલન કરે છે. કેમ કે અમે જે ખેડૂત પશુપાલક મિત્રોના ફોન આવે છે એમને સંતોષકારક જવાબની સાથે અમે સર્વિસ તમને આપીએ છીએ. અમારી પ્રોડક્ટથી તમને જે બેનિફિટ છે એ અમે તમને આપીએ છીએ. તો ખાસ આજે મારે વાત કરવી છે, અમારી પહેલી પ્રોડક્ટ છે બી ફાસ્ટર. ખાસ કરીને બી ફાસ્ટર જે તમારા પશુની અંદર, ખાસ કરીને પશુ જે તાજું વિહાણેલું છે, ગાય હોય કે ભેંસ હોય, જે પશુ તાજું વિહાણેલું છે, પશુના શરીર ઉપર તમને નબળાઈ દેખાય છે, પશુ ખાણ ખાવાનું ઓછું કરી દીધું છે, કિટોસિસ જેવી સમસ્યા તમારા ડેરી ફાર્મની અંદર ગાય કે ભેંસની અંદર જોવા મળે છે, તો ખાસ તમે વિહાણ્યા પછી અમારી 1 લીટર બી ફાસ્ટર, માત્ર 5 જ દિવસનો ડોઝ છે, 5 દિવસની અંદર તમારે બી ફાસ્ટર પૂરું કરી દેવાનું છે. આ બી ફાસ્ટર આપ્યા પછી તમારા પશુની અંદર નબળાઈ છે એ નથી રહેતી. તો ખાસ અમારું બી ફાસ્ટર તાજા પશુ વિહાણેલા માટે. તો ખાસ તમને જ્યારે પણ એવું લાગે છે કે હમણાં જ મારી ગાય કે ભેંસ વિહાવાની છે, તમે એડવાન્સની અંદર એક બોટલ મંગાવીને રાખો. જો તમે કાંઈ ન હોય પાઈ દેશો ને તો એના શરીરની અંદર ઉર્જા ઉત્પન્ન થશે, ખોરાક પૂરેપૂરો લેશે. પશુ દૂધ ઉપર જે 15-20 દિવસે આવે છે એ અઠવાડિયાની અંદર દૂધ આવી જશે. તો આ છે બી ફાસ્ટરના ફાયદાઓ. અને ખાસ કરીને મિત્રો, ઉનાળાની ઋતુ દરમિયાન જો તમે બી ફાસ્ટર વાપરો છો તો તમારા પશુની અંદર સ્ટ્રેસ અને હાંફવાની પ્રોબ્લેમ છે નહીં રહે. તો ખાસ આપણી આ નવી પ્રોડક્ટ બી ફાસ્ટર છે, જે ખૂબ સારા રિઝલ્ટ તમારા ડેરી ફાર્મની અંદર જોવા મળવાના છે. ત્યાર પછી આપણું ભવ્યમીન એચ લિક્વિડ. હા પશુપાલક મિત્રો, આ પ્રોડક્ટ તમારા પહેલા વેતરની પાડી વાછડી હોય, જેને વારંવાર મસ્ટાઇટિસ થઈ હોય, જેને વારંવાર આવની બીમારી થઈ જતી હોય, પહેલા વેતરની પાડી વાછડી ગાભણ છે, એને તમારે સારો આવનો વિકાસ સારો કરવો છે, અડર ડેવલપમેન્ટ કરવું છે, આવનો વિકાસ સારો કરવો છે, તો ખાસ તમે આપણું ભવ્યમીન એચ લિક્વિડ યુઝ કરી શકો છો. આનાથી તમને ખૂબ સારું રિઝલ્ટ મળવાનું છે. તો ખાસ આપણું ભવ્યમીન એચ લિક્વિડ છે. જો આ વિડીયો જોઈને તમે મને ઓર્ડર આપતા હોય તો તમને આની સાથે એક ડીવર્મિંગ ફ્રી આપીશ. તો આનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીનશોટ મોકલશો તો જ તમને ડીવર્મિંગનો ફાયદો મળવાનો છે. ત્યાર પછી આજે ડેરી ફાર્મની અંદર બીજો જે મૂંઝવતો પ્રશ્ન છે કે ભાઈ હાલો, આપણા ડેરી ફાર્મની અંદર મસ્ટાઇટિસ, દૂધની અંદર ફોદા આવવા, દૂધ લાલ આવવું, દૂધ ખરાબ થઈ જવું, એકની એક ગાયને વારંવાર આવની અંદર હોજો આવી જવો, તો એનું સંપૂર્ણ સમાધાન એટલે ભવ્ય એગ્રી માર્કેટિંગનું મસ્ટીસ પાવડર. જે દૂધની અંદર ફોદા આવતો હોય, દૂધ લાલ આવતું હોય, દૂધ ખરાબ થઈ જતું હોય, સાહેબ અમે અમારી આ જે કીટ છે ને, તમને દેખાડી દઉં એટલે તમને વધારે આઈડિયા આવશે. સાહેબ, અમારી આ કીટ જ્યારે પણ પશુપાલકને આવની બીમારી લાગે છે ને, અમે એટલે આ ત્રણ વસ્તુ મોકલેલી છે. તમે ઘણા બધા પશુપાલક મિત્રોને અમે આપેલી છે. તમારે કદાચ કોઈને પૂછવું હોય ને તો અમે તમને કોન્ટેક્ટ નંબર આપશું કે જેમને અમે કીટ મોકલી છે એમના પશુને જે આંસળની બીમારી થઈ ગઈ હતી, તમારા જે ડૉક્ટરની સારવાર છે એ લઈ લીધા પછી પશુને દૂધ છે એ ખરેખર સડતું નથી. તો ખાસ કરીને આ અમારી પ્રોડક્ટ એ સપોર્ટિંગ થેરાપી તરીકે તમારા ડેરી ફાર્મની અંદર મસ્ટાઇટિસ થઈ ગયા પછી, હા પશુપાલક મિત્રો, જેને આંસળની બીમારી થઈ ગઈ છે અને પછી એન્ટીબાયોટિક દવા જે તમે કરી છે પછી જે દૂધ ઉપર નથી આવતું પશુ, તો આ ત્રણે ત્રણ દવા તમે એક સાથે વાપરશો, તમારા પશુને મસ્ટાઇટિસના કારણે જે દૂધ વયું ગયું છે એને પાછું લાવી આપશે આ ત્રણે ત્રણ વસ્તુ. તો ખાસ અમારી જે કીટ બનાવેલી છે એ પણ તમે યુઝ કરી શકો છો. ત્યાર પછી આજે માત્ર ભવ્યમીન સુપરનો સૌથી વધારે મિલ્કોગેન અને ભવ્યમીન સુપર આ પ્રોડક્ટ મારે ખાસ મારા ગુજરાતના દરેક પશુપાલક મિત્રો, જે પશુપાલક મિત્રો મિનરલ મિક્સચરને સમજી, જે પશુપાલક મિત્રો વિટામિન્સના પાવડરને સમજી પ્રોડક્ટથી પશુપાલક મિત્રો હંમેશના માટે કહું છું, ખાસ મારો શબ્દો યાદ રાખજો પશુપાલક મિત્રો, આ પ્રોડક્ટ હંમેશના માટે ડેરી ફાર્મને આગળ લઈ જાય છે, ડેરી ફાર્મની અંદર નફો કરાવડાવે છે. કેમ કે આ પ્રોડક્ટ જો તમે તમારા ડેરી ફાર્મની અંદર વાપરવાનું ચાલુ કર્યું એટલે તમારા ડેરી ફાર્મની અંદર કઈ કઈ સમસ્યાઓ નહીં થાય. પછી આ પ્રોડક્ટ તમને એમ થશે કે આ પ્રોડક્ટ નહીં, ખરેખર મારા ડેરી ફાર્મની અંદર ભવ્યમીન સુપર તો હું વાપરીશ, વાપરીશ ને વાપરીશ. કેમ કે ભવ્યમીન સુપર જો તમે તમારી વાછડી ઉછેર કરો છો તો 3 મહિનાની ચાલુ, 3 મહિનાથી શરૂઆત કરશો એટલે તમારી વાછડી પાડી 2થી 2.5 વર્ષની અંદર ગાભણ થઈ જાય છે. સાહેબ, હું ગેરંટીની સાથે કહું છું કે મારું ભવ્યમીન સુપર તમે 3 મહિનાની વાછડી પાડી થાય ત્યારથી જો દાણ સાથે ચાલુ કરશો એટલે એનું વજન ટાઈમ ટુ ટાઈમ થશે અને વજન ટાઈમ ટુ ટાઈમ થાય એટલે ક્યારેય એવું નહીં બને કે કોથળીનો વિકાસ નહીં થાય. 100% તમને કોથળીનો વિકાસની સાથે જ્યારે પહેલી હીટ આવશે ને ત્યારે તમારા કર્મચારી ડૉક્ટરને કહેશો ને એટલે પરફેક્ટ તમને એનું સોલ્યુશન આપી દેશે. તો ખાસ મારું આ ભવ્યમીન સુપર જે તમારા ડેરી ફાર્મની અંદર વાસળી ઉછેર હોય કે પછી તમારા ડેરી ફાર્મની અંદર દૂધ ફેટ જાળવી રાખવું હોય, તમારા પશુની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય, જેને વારંવાર બીમારી થતી હોય, એમાં તમે યુઝ કરો. ખાસ અમે જે અત્યારે સજેશન આપીએ છીએ કે જે પશુ રિપીટ થાય છે, જે પશુ ઉઠલા મારે છે, જે પશુ સમયસર ગરમીમાં નથી આવતું, જે પશુને કોથળીનો વિકાસ ઓછો છે, જે પશુને 3થી 4 વખત બીજદાન કરાવવા છતાંય ગાભણ નથી થતું, ત્યાં સાહેબ તમે અમારું 5 કિલો ભવ્યમીન સુપર વાપરો છો તો તમને બહુ સારા રિઝલ્ટ મળશે. આજે અમારી પાસે એમ કે ઓછામાં ઓછા 20થી 25 હજાર કસ્ટમર એવા છે ભવ્યમીન સુપરના, જેણે 5 કિલો વાપર્યું, એમનું પશુ જે ગાભણ નહોતું થતું એ કમ્પ્લીટ ગાભણ થઈ ગયું. અમને પણ એમના તરફથી ખૂબ આશીર્વાદ મળેલા છે કે સાહેબ, તમે આ પ્રોડક્ટથી અમને ભવ્યમીન સુપરથી અમારી પાડી કે વાછડી કે ગાય કે ભેંસ જે ગાભણ થઈ ગઈ, સાહેબ, એ આશીર્વાદ અમારે જોતવા છે, એ અમને મળ્યા છે. એટલે જ કહું છું કે ભવ્ય એગ્રી માર્કેટિંગની દરેક પ્રોડક્ટ, અમારી કોઈ પણ પ્રોડક્ટ લઈ લો તમે, અમે તમને રિઝલ્ટ દઈશું. બરોબર છે? અમારી પ્રોડક્ટ નો ડાઉટ તમને માર્કેટ કરતાં કદાચ 5-25 કદાચ મોંઘી પડતી છે, પણ સાહેબ, આની અંદર જે વસ્તુ છે અમે તમને સારી આપીએ છીએ. અમે ડાયરેક્ટ સેલિંગ કરીએ છીએ, જેથી કરીને અમારા દરેક ગુજરાતના પશુપાલક મિત્રો સુધી સારી વસ્તુ, સારી ક્વોલિટી પહોંચે. તો આ અમારું ભવ્યમીન સુપર છે. જે પશુ ઉઠલા મારતું હોય, ગાભણ ન થતું હોય, સમયસર ગરમીમાં ન આવતું હોય, પહેલા વેતરની પાડી વાસળી જેનો કોથળીનો વિકાસ ન થતો હોય, ઓવરીની સાઇઝ નાની હોય, પશુને ત્રણ ચાર વાર બીજદાન કરી નાખ્યું છતાંય ગાભણ ન થતી હોય, ત્યાં આગળ તમે આપણું ભવ્યમીન સુપર વાપરો, ખૂબ સારા રિઝલ્ટ મળશે. તો આ મારું ભવ્યમીન સુપર છે. ત્યાર પછી આપણું મિલ્કોગેન, જે આજે એમ કહી શકાય 7.5 લાખથી વધારે પશુપાલક મિત્રો આ પ્રોડક્ટને પસંદ છે. આ પ્રોડક્ટ શા માટે તમારે વાપરવી જોઈએ? તમે તમારા ડેરી ફાર્મની અંદર ખાંડ વાપરો છો, કપાસિયા ખોળ વાપરો છો, મકાઈનો ભવડો, ઘઉંનું ભડકું, બધી વસ્તુનો આપણે કાળજીપૂર્વક રાખીને આપણે ખોરાક આપીએ છીએ. છતાંય, હા પશુપાલક મિત્રો, છતાંય આપણા પશુ પાસેથી આપણે સારું દૂધ ઉત્પાદન નથી લઈ શકતા. કેમ કે એના ખોરાકની અંદર જે તત્વની જરૂર છે એ તત્વ આપણા પશુને નહીં મળે તો દૂધ ઉત્પાદન ક્યાંથી આવશે? તો સાહેબ, અમે કહીએ છીએ કે અમારું મિલ્કોગેન તમે વાપરો. પશુના શરીરની અંદર ખાસ કરીને જ્યારે પણ પશુ આપણું વિહાય ને ત્યારે એના શરીરની અંદર કેલ્શિયમ, ફોસ્ફરસ અને વિટામિન છે એની દૂધની અંદરથી ધોવાણ થાય છે. જો એને ખોરાકની અંદર કેલ્શિયમ કે ફોસ્ફરસ વાળો ખોરાક ન આપવામાં આવે, એટલે કે મિલ્કોગેન ન આપવામાં આવે, તો એનું દૂધ ઉત્પાદન છે એ સડતું નથી. તમારી ગાય કે ભેંસની કેપેસિટી ખરેખર છે 8 લીટરની છે. તમને ખબર છે ગયા વેતરની અંદર મારી ગાયનું 6 લીટર દૂધ હતું, પણ છતાંય આ વખતે 5 લીટરથી ઉપર નથી જતું. ત્યાં સાહેબ તમે મિલ્કોગેન વાપરો સાહેબ, એની અંદર તમને પરફેક્ટ રિઝલ્ટ મળશે. ઘણીવાર તો તમે છેલ્લા લગી દોઈ નાખી હોય, પછી તમારા પશુની અંદર દૂધ ઉત્પાદન નથી ચડતું, ત્યાં સાહેબ તમે ભવ્યમીન એચ અને મિલ્કોગેન બંને પ્રોડક્ટ વાપરો, ખૂબ સારા રિઝલ્ટ પશુપાલક મિત્રોને મળેલા છે. તો અમારી દરેક પ્રોડક્ટ તમને આખા ગુજરાતની અંદર મળી જવાની છે. હવે મિલ્કોગેન બીજો ફાયદો શું કરે છે? જો તમે મિલ્કોગેન રેગ્યુલર યુઝ કરો છો સાહેબ, ઓર્ગોનિક પ્રોડક્ટ છે, ગ્રેન્યુઅલ ફોર્મની અંદર અમે બનાવેલી છે અને ગુજરાતની અંદર પ્રથમવાર, હા પશુપાલક મિત્રો, ગુજરાતની અંદર પહેલીવાર ઓનલાઈન માર્કેટિંગની અંદર સૌથી પ્રખ્યાત દૂધ અને ફેટ માટેની પ્રોડક્ટ હોય ને, તમે ગૂગલમાં સર્ચ કરી લેજો સાહેબ, મિલ્કોગેન પહેલા નંબરે આવશે. કેમ કે આ મહેશ ઝાપડિયાએ પ્રથમ વખત ગુજરાતની અંદર દૂધ અને ફેટ વધારવા માટેની આ પ્રોડક્ટ છે બહાર પાડેલી આજથી 4 વર્ષ પહેલાં, અને આજે માર્કેટની અંદર સાહેબ ધૂમ મચાવે છે મિલ્કોગેન. કેમ કે જે વસ્તુ છે એ અમે તમને દેખાડીએ છીએ સાહેબ. તમને કેટલા બધા ફીડબેક વિડીયો દેખાડ્યા, એમાંથી બધા જ ફીડબેક વિડીયો ઓરિજિનલ અને રિયલ છે. તમે માર્કેટની અંદર ગમે એટલા વિડીયો જોઈ લો, એક ને એક વિડીયો વારંવાર આવશે. પણ સાહેબ, અમારી પાસે લાખો પશુપાલક મિત્રો છે જે અમારા નેટવર્ક સાથે, ભવ્ય એગ્રી માર્કેટિંગના પરિવાર સાથે જોડાયેલા છે અને અમે તમને અમારું એક પરિવારનો સભ્ય માનીએ છીએ. એટલા માટે અમે તમને એક સારી ક્વોલિટી આપવા માંગીએ છીએ. અમારો ઉદ્દેશ્ય એ છે કે અમારા દરેક ગુજરાતના નહીં, અત્યારે તો અમારી પાસે આખા ઓલ ઇન્ડિયાની અંદર મહારાષ્ટ્ર, રાજસ્થાન, યુપી સુધી અમે સાહેબ અમારું નેટવર્ક છે એ પહોંચાડ્યું છે. તો અમારો હેતુ એ છે કે અમારા ગુજરાતના પશુપાલક મિત્રો જેમને સારી વસ્તુ મળે, સારી ક્વોલિટી મળે, એના માટેના અમારા પ્રયત્નો આજથી 3 વર્ષ પહેલાં નાનકડા એવા યુનિટથી ચાલુ કર્યું હતું. આજે દરરોજનું 250થી 300 કિલોનું સેલ પર ડે, 300 કિલો મિલ્કોગેન, ભવ્યમીન સુપર, ભવ્યમીન એચ લિક્વિડ, બી ફાસ્ટર અમે પહોંચ્યા છીએ. તો સાહેબ, મારી એક રિક્વેસ્ટ છે તમારા નાના ભાઈ તરીકે કે એક વખત તમે અમારા ઉપર ભરોસો અને વિશ્વાસ જે કર્યો અને જે પશુપાલક મિત્રો વાપર્યું એમને તો ખબર જ છે રિઝલ્ટની, પણ જે પણ પશુપાલક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે, તમારા ઘરે પણ ગાય, ભેંસ કે તબેલો છે, તો એક વખત તમે કોઈ પણ વસ્તુ વાપરતા હોય પણ એક વખત અમારી કોઈ પણ પ્રોડક્ટ તમને જ્યારે એવું લાગે છે કે હા, મારા ડેરી ફાર્મની અંદર દૂધ ફેટની સમસ્યા છે, તો મિલ્કોગેન વાપરો. તમારા ડેરી ફાર્મની અંદર તમને એવું લાગે છે કે મારું પશુ રિપીટ થાય છે, 3-4 વખત બીજદાન કરી નાખ્યું છતાંય શા માટે, બધી વસ્તુ ક્લિયર હોય, નો કોથળીની અંદર કોઈ ખામી હોય, તમને તમારા બીજદાન કર્મચારી અથવા તો ડૉક્ટર સાહેબ કહેતા છે કે ગર્ભાશયની અંદર કોઈ પણ જાતની તકલીફ નથી, છતાંય શા માટે પશુ ગાભણ નથી થતું? કેમ કે એના બોડીની અંદર કાંઈક ને કાંઈક હોર્મોન ડિસ્ટર્બ હોય છે, એના બોડીની અંદર કાંઈક ને કાંઈક વિટામિન્સની ખામી હોય છે, એનું સ્ત્રી બીજ છૂટું નથી પડતું, એનું સ્ત્રી બીજ છે એ પરિપક્વ નથી હોતું, જેના કારણે આપણું પશુ રિપીટમાં આવતું હોય છે. ત્યાં તમે આપણું ભવ્યમીન સુપર યુઝ કરી શકો છો. ત્યાર પછી તમને જ્યારે એવું લાગે છે કે ગાય વિહાણી છે, ખાંડ નથી ખાતી, બી ફાસ્ટર તમે વાપરો, તો તમે દરેક પ્રોડક્ટ અમારી ગુજરાતની અંદર ફ્રી કુરિયર સાથે પશુપાલક મિત્રો મંગાવી શકો છો. આજના વિડીયોની અંદર બસ એટલું જ કે તમે ભવ્ય એગ્રી માર્કેટિંગ સાથે જોડાઓ, તમને બેનિફિટ સારો મળશે. અમારા તરફથી સર્વિસ તમને સારામાં સારી આપવામાં આવે છે. તમે અત્યારે ઓર્ડર મૂકો, આજે અત્યારે તમે જોઈ શકો છો, આજે 9 તારીખ છે અને હવે 10માં 15 મિનિટની વાર છે. અત્યારે અમારું કુરિયર નીકળે, 10 તારીખે પશુપાલકને 11 વાગે ઓલ ઓર ગુજરાતની અંદર મોટા ભાગના પશુપાલક મિત્રોને મળી જાય. એટલે તમને જ્યારે ઇમરજન્સી હોય, ભાઈ આજે આવની અંદર હોજો આવી ગયો છે, હવે શું કરવું, અત્યારે ડૉક્ટરને બોલાવો કે ન બોલાવો, તમે અમને 9 વાગે, 9:30, 10 વાગે ફોન કરશો ને, જો અમારું કુરિયર સર્વિસ ચાલુ હશે ને, તો તમને બીજા જ દિવસે અમે તમને પોગાડી દઈશું. આ અમારી સર્વિસ છે, આ અમારી પ્રોડક્ટની વેલ્યુ છે, જે આજે લાખો પશુપાલક મિત્રોએ વાપરેલી છે. તો તમે પણ શરૂઆત કરી શકો છો અને અમારા નેટવર્ક સાથે જોડાઈ શકો. Thank you so much, ધન્યવાદ. સ્ક્રીન ઉપર અમારા નંબર આપી દઉં છું, તમને જ્યારે પણ મૂંઝવણ લાગે તો ચોક્કસથી અમારો કોન્ટેક્ટ કરજો. હંમેશા અમે તમારી સાથે જ છીએ પશુપાલક મિત્રો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.